Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભા ચૂંટણીની જાહેરાત અને ત્યારબાદ ઉમેદવારોના નામની ઘોષણા બાદ જ ભારતીય જનતા પાર્ટીમાં વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો છે અને એ વિરોધ હવે થમવાનું નામ નથી લઈ રહ્યો. અલગ અલગ બેઠક પર અનેક જગ્યાઓથી ગુજરાતમાં વિરોધ થયો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો. એવામાં પરિસ્થિતિ હજુ પણ યથાવત છે. ખાસ રાજકોટ લોકસભા બેઠકની આપણે વાત કરીએ, જેમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં નારાજગી જોવા મળી રહી છે અને તેમના દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. આ સાથે જ આપણે ખ્યાલ જ હશે કે સાબરકાંઠામાં પણ ઉમેદવારનો વિરોધ થયો, જે બાદ ભારતીય જનતા પાર્ટીએ ખાસ સાબરકાંઠા અને વડોદરામાં બંને ઉમેદવારો બદલ્યા, પરંતુ બદલ્યા બાદ પણ સાબરકાંઠામાં વિરોધનો વંટોળ છે એ યથાવત જોવા મળી રહ્યો છે. શોભનાબેન બારૈયા જે હાલના ઉમેદવાર છે તેમનો વિરોધ પણ યથાવત જોવા મળી રહ્યો છે અને માંગ ઉઠી રહી છે કે જે ભીખાજી ઠાકોર જેમને પહેલા ટિકિટ આપવામાં આવી હતી તેમને ફરી મેદાનમાં ઉતારવામાં આવે. હજુ આ તમામ વિરોધ તો જોવા મળી જ રહ્યો છે ભાજપમાં, જ્યારે બીજી બાજુ હજુ એક વધુ વિરોધ આવ્યો છે વલસાડ લોકસભા બેઠક પર. અહીં ધવલ પટેલનો વિરોધ થઈ રહ્યો છે, જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા અનંત પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે અને લોકો કહી રહ્યા છે કે ધવલ પટેલને જે ટિકિટ આપવામાં આવી છે તેમને ટિકિટ પરત લેવામાં આવે અને હવે ધવલ પટેલ વિરુદ્ધ ઠેર ઠેર પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે. આ પોસ્ટર્સ ખાસ કરીને વાંસદા અને ડાંગમાં લગાવવામાં આવ્યા છે ધવલ પટેલ વિરુદ્ધ. ત્યારે ભારતીય જનતા પાર્ટી એકવાર ફરી શું આ બેઠક પર ઉમેદવાર બદલશે કે કેમ તેને લઈને હવે ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ જે રીતે વિરોધની આંધી આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહી છે, આવો વિરોધ પહેલાં ક્યારેય નહોતો જોવા મળ્યો, કારણ કે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવે છે અને આ શિસ્તબદ્ધ પાર્ટીમાં હવે વિરોધની આંધી લોકસભા ચૂંટણી પહેલાં જોવા મળી રહી છે, જેને લઈને ચારે કોર ચર્ચા ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદનો મુદ્દો તો છે જ, પરંતુ ચૂંટણી પહેલાં બધું જ બરાબર નથી લાગી રહ્યું અને એવામાં પાટીલનો જે લક્ષ્યાંક છે, 5 લાખ પ્લસની લીડનો લક્ષ્યાંક છે, એ કઈ રીતે સાકાર થશે તેને લઈને પણ અનેક પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે. હવે ખાસ આ વલસાડ લોકસભા બેઠકની વાત કરીએ તો અહીં કોંગ્રેસ તરફથી Anant Patel મેદાનમાં છે, જેમની ખૂબ જ લોકપ્રિયતા પણ છે, તેમનો આદિવાસી પટ્ટામાં ખૂબ જ પ્રભુત્વ છે, વાંસદાના ધારાસભ્ય છે અને ખૂબ જ લોકપ્રિય નેતા પણ છે અને એમની સામે ઉતારવામાં આવ્યા છે ધવલ પટેલને ભારતીય જનતા પાર્ટીના શિક્ષિત ઉમેદવાર છે, પરંતુ અહીં લોકો એવું કહી રહ્યા છે કે ધવલ પટેલ આયાતી ઉમેદવાર છે, તેઓને આદિવાસી પટ્ટામાં જે ખાસ સમસ્યાઓ પડતી હોય છે તેમનો ખ્યાલ નથી હોતો અને એટલા માટે જ તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરંતુ જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આ વિરોધ આવનારા દિવસોમાં ક્યાં જઈને અટકશે, કારણ કે વલસાડ લોકસભા બેઠકના સમીકરણો પણ ખૂબ જ અલગ છે. આદિવાસી અહીં ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે, એવામાં ધવલ પટેલ શું અહીંથી લોકસભાની ચૂંટણી માટે કાયમ રહેશે, એ જ ઉમેદવાર રહેશે કે પછી ઉમેદવાર બદલવામાં આવશે, એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.